નમસ્કાર મિત્રો, શું તમને ખબર છે કે સુરતની અમારી આ એક કર્તવ્ય ટીમ શું શું કાર્ય કરી રહી છે? તો ચાલો હું તમને જણાવું. સુરતની અમારી આ એક કર્તવ્ય ટીમ છેલ્લા 150 રવિવારથી અવિરતપણે સુરતના અલગ અલગ વિસ્તારોમાં જઈ કે જ્યાં બાંધકામનું કાર્ય થતું હોય છે ત્યાંના શ્રમિક બાળકોને દૂધ, નાસ્તો, કપડાં અને બીજી ઘણી વસ્તુઓનું વિતરણ કરતા હોઈએ છે. તો તમે પણ તમારા ઘરની આજુબાજુ જો આવા લોકેશનની માહિતી હોય તો અમારા સુધી પહોંચાડી શકો છો. માહિતી પહોંચાડવા માટે તમે અમારા ઇન્સ્ટાગ્રામના પેજને ફોલો કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને પોતાનું લોકેશન શેર કરી શકો છો. તો ફક્ત એટલું જ કહીશ મિત્રો, અમને ડોનેશનની જરૂર નથી, અમને લોકેશનની જરૂર છે. તો ચાલો આપણે આ વિડીયોને વધુને વધુ લોકોને પહોંચાડીએ અને આ સેવાકીય કાર્યને હજી આગળ વધારીએ, એમાં પોતાનું યોગદાન આપીએ. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.
चलो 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 नए ख्वाब बुन ले, बम बम बोले मस्ती में डोले, बम बम बोले मस्ती में तू डोल रे।